D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકાની એચ એમ દયારામ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા એક વિદ્યાર્થીએ તાલુકા કક્ષાની વાદન સ્પર્ધામાં ડભોઈ તાલુકામાં પ્રથમ સ્થાન મેળવી શાળાનું ગૌરવ વધાર્યું છે. ડભોઈની શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શ્રી એચ એમ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા નીલ કાપડિયાએ તાલુકા કક્ષાએ યોજાયેલ કલા ઉત્સવ અંતર્ગત વાદન સ્પર્ધામાં પ્રથમ નંબર મેળવ્યો હતો, જેથી ડભોઈની દયારામ કેળવણી મંડળ સંચાલિત એચ એમ પ્રાથમિક શાળાનું ગૌરવ વધ્યું છે. શાળાના પ્રમુખ દીપકભાઈ ભોઈવાલાએ તેમજ શાળાના મુખ્ય શિક્ષિકા જયશ્રીબેન ગજ્જરનું ગૌરવ વધાર્યું છે. ઓગણત્રીસ તારીખના રોજ બીઆરસી ભવન ડભોઈ ખાતે કલા ઉત્સવની આ વાદન સ્પર્ધામાં ઉચ્ચ પ્રાથમિક વિભાગના જુદા જુદા ક્લસ્ટરના વિજેતા અંદાજિત વીસ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમાંથી શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શ્રી એમ એચ દયારામ પ્રાથમિક શાળાનો વિદ્યાર્થી નીલ કાપડિયા સંગીત વાદન સ્પર્ધામાં પ્રથમ નંબર મેળવી વિજેતા થયા છે, જેમાં સંગીત વિદ્યાલય ડભોઈની પણ મહેનત સફળ રહી હતી.
આજે નહીં, બે વર્ષે આવે.